નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With ભાવેશમાં. તો મિત્રો, આપણી આ ચેનલમાં તમને રોજે રોજ આવા જ વિડીયો જોવા મળશે, એટલે આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને રોજે રોજ આવા જ વિડીયો જોતા રહેજો મિત્રો. તો સાતમું પગાર પંચ પર નવું અપડેટ આવ્યું છે, તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો કર્મચારીઓને પ્રક્રિયાના સત્તાવાર અભ્યાસક્રમો દ્વારા લોકોના ધ્યાન પર લાવવામાં આવ્યા છે. સારા સમાચાર એ છે કે આ તમામ ડૉક્ટરોનું મોંઘવારી ભથ્થું જેમને સરકાર વધારી રહી છે, તો જાન્યુઆરી 2025ના નવા વર્ષમાં આ તમામ કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાંથી મોંઘવારી રાહત હેઠળ વધુ હશે. તો ચાલો જાણીએ કે કેટલું ડીએ અને ડીઆર વધારવામાં આવશે મિત્રો. તો સાતમું પગાર પંચ નવું અપડેટ. સૌપ્રથમ કર્મચારીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે સરકાર નવા વર્ષની શરૂઆતના તબક્કા દરમિયાન તમામ સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરશે. તો તમારામાંથી મોટાભાગના લોકો જાણે છે તેમ મોંઘવારી ભથ્થું અને વધારાની લગતી અન્ય ગૂંચવણીભરી બાબતો દર વર્ષે જાન્યુઆરીના પ્રથમ મહિનામાં અને ફરીથી વર્ષના સાતમા મહિનામાં થાય છે. તેથી જાન્યુઆરી 2025 માટે મોંઘવારી ભથ્થામાં આ વખતે બીજો વધારો થવા જઈ રહ્યો છે. લીક થયેલી માહિતી અનુસાર સૂત્રોનું કહેવું છે કે જાન્યુઆરીમાં મોંઘવારી ભથ્થું તેમની મર્યાદા કરતાં વધી જશે. તો ડીએમાં કેટલો વધારો થશે તેની વાત કરીએ તો હાલમાં મોંઘવારી ભથ્થું 53% છે. તો કેટલાક નિષ્ણાંતોના હવાલાથી કહેવામાં આવ્યું છે કે જાન્યુઆરી 2025માં તેમાં 3%નો વધારો કરવામાં આવશે. પરિણામે 56% મોંઘવારી ભથ્થું મળશે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિનો પગાર હાલમાં 20,000 રૂપિયા છે, તો ડીએના આ વધારા પછી તેને 20,600 રૂપિયાનો પગાર મળશે મિત્રો. તો નવો ડીએ ક્યારે બહાર પાડવામાં આવશે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારે તાજેતરના લેખિતમાં જણાવ્યું હતું કે ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થા પર લાદવામાં આવેલી નવી સંભવિત નીતિઓ સાથે અને સરકારી કર્મચારીઓના લાભ માટે આવશે, જેનાથી સરકારી કર્મચારીઓને પણ ફાયદો થશે અને મોંઘવારી અટકશે. તો મોંઘવારી ભથ્થું દર 6 મહિને વધે છે, તે જાન્યુઆરી 2025માં ફરીથી બદલાશે. તેના પર કોઈ તારીખો અથવા સત્તાવારો નિવેદનો નથી મિત્રો.